આજરોજ સરસ્વતી વિદ્યા સંકુલ ખાતે પ્રાથમિક વિભાગ દ્વારા બાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીસામાં આવેલ જાણીતી શૈક્ષણિક સંસ્થા એવી સરસ્વતી વિદ્યા સંકુલ ખાતે પ્રાથમિક વિભાગ દ્વારા બાળ મેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ જુદી જુદી કૃતિઓ રજૂ કરી હતી. આ કૃતિઓમાં ગણિત વિજ્ઞાન, તેમાં રેતગડી, ફાર્મ હાઉસ, ઘર, મોબાઈલના ફાયદા ગેરફાયદા, પક્ષીઘર, હોસ્પિટલ, દાવાનળ, સ્વિચ, કુલર, ટેરેસ ગાર્ડન, ગણિતના વિવિધ સૂત્રો, સંખ્યા જ્ઞાન, ચંદ્રયાન થ્રી વગેરે. આ કૃતિ નિહાળવા માટે શાળાના તમામ વિભાગના સ્ટાફ મિત્રો, વાલી મિત્રો તેમજ શાળાના તમામ વિભાગના વિદ્યાર્થીઓ હાજર રહેલ. આ વિજ્ઞાન મેળાને ડીસાના જાણીતા પત્રકાર અને શાળાના વાલી એવા હિતેશસિંહ રાજપૂતના હસ્તે રિબિન કાપી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ તેમને કુમકુમ તિલક, ચોખા તેમજ પુષ્પગુચ્છ આપી સન્માન કર્યું હતું અને દીપ પ્રાગટ્ય કરી વિજ્ઞાન મેળાને નિહાળી બાળકોને આશીર્વચન આપ્યા હતા. પ્રસંગે વિદ્યા સંકુલનો તમામ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. શાળાના સિનિયર વસ્તાભાઈ, માધ્યમિક શાળાના આચાર્ય પ્રકાશભાઈ ચૌધરી અને પ્રાથમિક શાળાના આચાર્ય ગીતાબેન ચૌધરી અને વાલીગણમાં રત્નાભાઈ ચૌધરી હાજર રહ્યા હતા. આ શાળા પ્રવૃત્તિ સાથે શિક્ષણ આપતી સંસ્થા છે અને બાળકોનું ભવિષ્યને ધ્યાનમાં રાખી સંસ્કારોનું સિંચન કરી અને ભવિષ્યમાં આગળ વધે એ રીતે અભ્યાસ કરવામાં આવે છે.